ધાર પર એને હિન્દુ ધર્મ રાખ્યો હતો. પણ તાર ધરતી પુત્ર.
લેબડાની સોએ સુતા બાથી ભાઈ, લેબડાની સોએ સુતા.
નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત. દોસ્તો, અત્યારે આપણે જઈ રહ્યા છે પાવાગઢ ને હાલમાં ચાલી રહી છે ચૈત્રી નવરાત્રિ. તો દોસ્તો, ને જે કંઈ રોડ પર પગપાળા સંઘ જે જઈ રહી છે તેનો હું તમામ પ્રકારની હું ડિટેલ આપીશ, તો વીડિયો સાથે બન્યા રહેજો. ને જે દમાવથી પાવાગઢ સુધીના કેટલા વિસામાં છે તેની પણ હું તમને માહિતી આપીશ, તો વીડિયો સાથે બન્યા રહેજો. દોસ્તો, જે કોઈ અહીં પાવાગઢ આવવા માંગતા હોય ભાઈ ભક્તો, તેમને આ વીડિયો શેર કરી દીધો, કારણ કે તમને જે કંઈ હું જે જગ્યા પર ખાસ કરીને કે વિસામાં કઈ કઈ જગ્યા છે તેની હું તમને માહિતી આપીશ, તો વીડિયો સાથે બન્યા રહેજો દોસ્તો. હવે આપણે જઈ રહીએ પાવાગઢ તરફ. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે પરોલી રાજરાજેશ્વરી મેલડી માતા મંદિર છે તે આગળ. તો દોસ્તો, આ જે રોડ છે તે બારિયા, દેવગઢ બારિયા તરફથી, દમાવ તરફથી આ તરફ જાય છે, ઘોઘંબા પાવાગઢ તરફ તમે જઈ શકો છો. ને તમે અહીં બોર્ડ પણ મારેલું છે, શ્રી રાજમાન રાજેશ્વરી શ્રી મેલડી માતાજી ત્રિમૂર્તિ મંદિર સતી સેવા સતી સીતા સેવા ટ્રસ્ટ સંચાલિત નારાયણ ધામ પરોલી મહાપ્રસાદ. તો દોસ્તો, અહીં આગળ જે પગપાળા સંઘ પાવાગઢ જઈ રહ્યા છે તેમના અહીં ભાઈ ભક્તોને મહાપ્રસાદનું આયોજન કરેલું છે. તો દોસ્તો, નવરાત્રિ ચાલી રહી, જે પગપાળા સંઘ જાય છે તેની સેવા કરવામાં આવે છે, ભક્તોને જમાડવામાં આવે છે. તો દોસ્તો, જ્યારે તમે દમાવ કે ગોધરા તરફથી અહીં દમાવ થઈને રીછવાણી કે થઈને તમે આવતા હોય તો જરૂર અહીં રાજ રાજેશ્વરી ત્રિમૂર્તિ પરોલી ધામ જે વિસામાં આવેલો છે ત્યાં આગળ તમે મહાપ્રસાદ લેવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો આ રીતનો કેમ્પ ગોઠવવામાં આવ્યો છે. તો દોસ્તો, આ છે પરોલી ધામ રાજ રાજેશ્વરી મેલડી માતા મંદિર છે, ત્યાં આગળ આ વિસામાં આવેલો છે. જે ભાઈ ભક્તો જે પાવાગઢ તરફ જઈ રહ્યા છે તેની સેવા કરવામાં આવે છે. તમે જોઈ શકો ને સામે.
લેબડાની સોએ સુતા બાતી ભાઈ, લેબડાની સોએ સુતા. બાતી અમને વરો તો પોણી પાવો.